આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod નગરપાલિકામાં પેવર બ્લોકની કામગીરીમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ સામે આવ્યા છે. આમોદ શહેરમાં તાજેતરમાં જ હાથ ધરાયેલા પેવર બ્લોકની કામગીરી હવે ગંભીર ભ્રષ્ટાચારના આરોપીથી ઘેરાઈ છે. નગરપાલિકાએ સહિત વિવિધ વિસ્તારોમાં જૂના પેવર બ્લોક કાઢી નાખવા અને કાઢી નવા નાખવા માટે લાખો રૂપિયાનું કામ હાથ ધરવામાં આવ્યું છે. વિશ્વસનીય સૂત્રો મુજબ આ કામમાં શહેર પ્રમુખ અને કોન્ટ્રાક્ટર વચ્ચે ગેરરીતિની મેળાપ ચાલી રહ્યો તેવી પણ ચર્ચા ઉઠવા પામી છે.
તમે શહેર પ્રમુખ છો અહીંના આમોદના, તો તમારા કમ્પાઉન્ડની અંદર જે નગરપાલિકાના જેટલા બી આમોદની અંદર કામો થયેલા છે એ બ્લોકો તમારા ત્યાં પડેલા છે અને આખા ગામની અંદર જે જે કામો થાય છે ત્યાં આગળ જૂના બ્લોકો વપરાય છે, તો એના વિશે તમે શું કહેશો?
હમ. હા. હા. હા.
તમને નગરપાલિકાએ પરમિશન આપી છે બ્લોક?
મને નગરપાલિકામાં પરમિશન નહીં, ચીફ ઓફિસર સાહેબને બી ખબર છે કે મેં અહીંયા બ્લોક મૂકેલા છે અને એ બ્લોક એ મારા સાઇટ પર જ મૂકેલા છે. કોઈ જગ્યા હતી નહીં. એવું હોય તો હું નગરપાલિકામાં મૂકવા રાજી છું એક બ્લોક ભરીને.
અમુક જગ્યાએ તમારા બ્લોકો નખાયા છે, એના વિડીયો ફૂટેજ છે અમારી પાસે, અને જેટલા કમ્પાઉન્ડની અંદર તમારા બ્લોક હતા એ બધા બ્લોકના વિડીયો છે અને અત્યારે ઓછા બ્લોક છે તો એ બીજા બ્લોક ગયા કઈ?
હા. બીજા બ્લોક લઈ ગયેલા છે. આપણે પ્રમોદભાઈને મારી પાસે ત્યાંથી લઈ ગયેલા છે, પ્રમોદભાઈ પટેલ.
કયા પ્રમોદભાઈ?